હે મારી મેના રે બોલે રે ગઢને કાંગરે, હે મારી મેના રે બોલે રે ગઢને કાંગરે. કાયાના કુડા રે બરોહા દેહુના જૂઠા રે દિલાસા, એ મારી મેના રે બોલે રે ગઢને કાંગરે, મારી મેના રે બોલે રે ગઢને કાંગરે. એ એવો મૃગલો ઢૂંઢે રે વનની માયજી, એવો મૃગલો ઢૂંઢે રે વનની માયજી. હ કસ્તુરી છે રે મૃગલાની માય, કસ્તુરી છે રે મૃગલાની માય, મારી મેના રે બોલે રે ગઢને કાંગરે, મારી મેના રે બોલે રે ગઢને કાંગરે. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, અત્યારે તમે સાંભળ્યું, ખૂબ જ પ્રાચીન આપણું દેશી ભજન છે. આ ભજન તાલ દીપચંદી ઉપર કમ્પોઝ કરવામાં આવ્યું છે અને સ્વરાંકન જોતા રાગ ખમાજ ઉપર આધારિત છે. મિત્રો, આપ સર્વે સાંભળ્યું છે મિત્રો. એ મારી મેના રે બોલે ગઢને કાંગરે, કાયાના કુણા રે ભરોહા, આ દેહુના જૂઠા રે દિલાસા, મારી મેના રે બોલે ગઢને કાંગરે. આવા સુંદર શબ્દો છે મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, હવે તમને હાર્મોનિયમ પર એક એક સ્વર, એક એક શબ્દ કેવી રીતે આપણે વગાડવાના છે, આંગળી ક્યાં રાખવાની છે. અહીંયા મિત્રો મેં ત્રણ સફેદ કરી છે અને આ સાઉન્ડ મિત્રો તમારે તમારા હાર્મોનિયમમાં ચાર સફેદ ઉપર આવશે તો આપ ચાર સફેદ ઉપર ગાજો, ત્રણ સફેદ ઉપર ગાશો તો પણ ચાલશે, બે કાળી ઉપર ગાશો તો પણ ચાલશે. આપે ક્યાંયથી બી ગાવું હોય ત્યાંથી ગાઈ શકાય મિત્રો. બીજો મિત્રો, આપ સર્વના કોમેન્ટ, ફોન કોલ્સ પણ આવી રહ્યા છે. ખૂબ પ્રેમ આપી રહ્યા છો આપ સર્વે, ખૂબ જ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, અમારી ચેનલને સ્વીકારી રહ્યા છો, તે બદલ હું મહેશ સોલંકી અને અમારી યુટ્યુબ કમિટી તથા અમારું ભજન મંડળ અને શિવમ સંગીત ક્લાસ દ્વારા આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર પ્રગટ કરી રહ્યા છે મિત્રો. તો આ રીતે આપ પ્રેમ આપતા રહો અને નવા દર્શક મિત્રોને વિનંતી કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલ પર ખૂબ જ સંગીતના જ્ઞાન આપવામાં આવી રહ્યા છે. અનેક પ્રકારના ભજન, લોકગીત, ગરબા અને ફિલ્મી સોંગ પણ હું શીખવાડી રહ્યો છું મિત્રો. દરેક પ્રકારનું સંગીત હું શીખવાડી રહ્યો છું. તો આપ પધારો અને આપની આજુબાજુના આપણા વાલા મિત્રો જે હાર્મોનિયમ પર સંગીત, હાર્મોનિયમ પર ગાતા શીખવા માંગતા હોય તો તેઓને પણ આપણી ચેનલ ચાલુ કરાવો. તો આવી જાઓ દર્શક મિત્રો. તો અહીંયા લખ્યું છે, એ મારી મેના રે બોલે રે. તો પહેલાં એટલો ટુકડો જોઈ લઈએ આપણે. તો જો એની નીચે સા છે, એ સા મારી સા સા મેના સારે રે ગ બોલે રે ગ મ મ. આ રીતે થયું. હવે હું ગાઈને તને બતાવું છું. એ મારી મેના રે બોલે રે. પછી બીજી લીટીમાં લખ્યું છે ગઢને કાંગરે રે. તો ત્યાં તમે સ્વરો જુઓ છો મિત્રો, ગઢને લખ્યું છે તો ગઢ ગઢની નીચે મગ છે ને ને લખ્યું છે ત્યાં રેસા કરવાનો છે મિત્રો. જોજો હું ગાઉં છું, તમે જો. અને કાંગરે તેમાં કા લખ્યું છે, કા કાની નીચે ત્રણ સ્વર આવે છે, સારે ગ, અને ગ રે લખ્યું છે કાંગરે, તો ગ રે નીચે રેસા આવે છે. તમે જુઓ મિત્રો, હું ગાઉં છું. ગઢને મગરે સા કા, જો કા કાંગરે કાંગરે સારે ગ રે સા. તો આ રીતે બન્યું મિત્રો. ગઢને કાંગરે મગરે સા સારે ગ રે સા. તો આ રીતે આ બે લીટી બની. હવે આપણે આગળ જઈએ તો મિત્રો જો આગળ તાર સપ્તકમાં જાય છે. એ કાયાના કુણારે ભરોહા દેહુના જૂઠારે દિલાસા. તો ત્યાં જુઓ મિત્રો, તો એ લખ્યું ત્યાં સા છે તાર સપ્તકનો. એ કાયાના સા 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 કુણા, દેખો અહીંયા શુદ્ધ ની આપ્યો છે મિત્રો, કુણા લખ્યું ત્યાં શુદ્ધ ની છે, કુણા. પછી રે લખ્યું ત્યાં પદ પ છે મિત્રો, રે રે પદ પ. પછી ભરોસાને નીચે ભરોસા. તો આખું ગાવશો તમે જુઓ મિત્રો. હે કાયાના કુણા રે ભરોસા. પછી દેહુના જૂઠા રે દિલાસા મારી મેના રે બોલે ગઢને કાંગરે. તો દેહુ ના લખ્યું ત્યાં પ પ, જૂઠા લખ્યું ત્યાં the the, અને રે લખ્યું ત્યાં પ ધ પ, અને દિલાસા લખ્યું ત્યાં મગે રેસા કરી અને નીચે આવી જવાનું છે. દેહુના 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 પ પ પ જૂઠા the the રે પદ પ દિલાસા મગરે સા. અને પછી પાછું આપણે આગળ જે પેલી લીટી હતી એ રીતે વગાડવાનું છે. કે મારી મેના રે બોલે રે ગઢને કાંગરે. દર્શક મિત્રો, આપને વિનંતી કરું છું કે આપની કમ્પ્લેન હોય છે, આપની ફરિયાદ હોય છે, હું મિત્રો આપને એક સરસ રીત બતાવું છું. પહેલાં મિત્રો આપ ભજન લખી લો, એક મુખડું લખો અને નીચે એક લીટી છોડી દો, એક લીટી લખો, એક લીટી છોડી દો, પછી એક અંતરો લખો, ત્યાં પણ એક લીટી છોડી દો, એક લીટી છોડી દો, આ રીતે લખો અને પછી આખું ભજન મિત્રો તમે લખી લો અને જે છૂટેલી લીટી છે ત્યાં આ સ્વરો લખી લો. આ લખશો પહેલાં મિત્રો લખો, લખશો તો જ આવડશે મિત્રો, લખવું પડશે તમારે. તો આ રીતે તમે લખો. અને હવે એક અંતરો હું ગાઉં છું મિત્રો, આ રીતે ને આ રીતે છે, ઉપરના સ્વરો છે એ રીતે જ આ સ્વરો લગાવવાના છે. તો પણ એક અંતરો ગાઉં છું મિત્રો, અહીંયા મેં લખ્યો છે, તો તમે જુઓ. એવો મૃગલો ઢૂંઢે રે વનની માયજી. તો સ્વરો લખ્યા છે મિત્રો, તમે જો હું વગાડું છું. એ એવો મૃગલો ઢૂંઢે રે વનની માયજી. તો આગળ જે સ્વર હતા એના એ સ્વર છે મિત્રો, અને પછી ઉપર જવાનું છે. તો જો મિત્રો હવે ઉપર જાય છે, તમે જો, હે કસ્તુરી છે રે મૃગલાની માય, એ આપણે જોઈ લઈએ મિત્રો. હે કસ્તુરી છે રે મૃગલાની માય. હવે બે વાર ગાવાનું છે, કસ્તુરી છે રે મૃગલાની માય. તો બીજી વાર કઈ રીતે ગવાશે મિત્રો, તમે જો. કસ્તુરી પ પ પ the the કસ્તુરી છે રે મૃગલાની my my. અને પછી મારી મેના રે બોલે રે ગઢને કાંગરે. તો આ રીતે મિત્રો આ ભજન આ રીતે ગાવાનું છે આપણે, અને આ રીતે તમારે દરેક અંતરા ગાવાના છે. ખૂબ સેવાભાવી ભક્ત થઈ ગયા છે મિત્રો કચ્છમાં, અને તેમનું લખેલું આ ભજન છે. તો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું મિત્રો. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ, તો આપ અમારી ચેનલ ઉપર લાગ્યા રહો. તો ચાલો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.